કર્મચારી રાજ્ય વીમા નિગમે કરી માફી યોજના 2025ની જાહેરાત. લાંબા સમયથી પડતર કેસોનો નિકાલ થશે, મુકદ્દમાબાજી અને કાનૂની ખર્ચમાં થશે ઘટાડો. કર્મચારી રાજ્ય વીમા નિગમે જૂના કાનૂની વિવાદોના નિરાકરણ માટે માફી યોજના 2025ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ ઈએસઆઈસી અધિનિયમ 1948 હેઠળ લાંબા સમયથી પડતર કેસોનો ઉકેલ લાવી મુકદ્દમાબાજી ઘટાડવાનો ને કાનૂની ખર્ચ બચાવવાનો છે. આ પહેલ નોકરીદાતાઓ અને નિગમ વચ્ચેના સંબંધોને સુધારવા અને વેપાર કરવાની સરળતાને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના 1 ઓક્ટોબર 2025થી 30 સપ્ટેમ્બર 2026 સુધી અમલમાં રહેશે. આ યોજના હેઠળ 31 માર્ચ 2025 સુધી અદાલતોમાં દાખલ થયેલા કેસો, જેમાં અધિનિયમ કલમ 75 અને 82 હેઠળ તેમજ બંધારણના અનુચ્છેદ 226 હેઠળના કેસોનો સમાવેશ થાય છે, તેને અદાલતની બહાર સમાધાન દ્વારા ઉકેલી શકાશે. આ યોજના એવા એકમોને પણ રાહત આપશે જે છેલ્લા 5 વર્ષથી વધુ સમયથી બંધ છે અને તેમના કેસો 5 વર્ષથી વધુ સમયથી અદાલતોમાં પડતર છે. આ પગલાંથી લગભગ 27,000 જેટલા પડતર કેસોનો નિકાલ થવાની સંભાવના છે, જેમાંથી મોટાભાગના કેસ દિલ્હી, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને કોલકાતામાં કેન્દ્રિત છે. આ ઉપરાંત ઈએસઆઈસીએ સ્પ્રી 2025 નામની એક અન્ય યોજના પણ શરૂ કરી છે, જે નોકરીદાતાઓ અને કર્મચારીઓની નોંધણીને પ્રોત્સાહન આપવા માટે છે. આ યોજના 1 જુલાઈ 2025થી 31 ડિસેમ્બર 2025 સુધી અમલમાં રહેશે. આ યોજના હેઠળ જે નોકરીદાતાઓ અને કર્મચારીઓ હજુ સુધી નોંધણી કરાવી નથી, તેઓ કોઈપણ પ્રકારનો દંડ કે ભૂતકાળની જવાબદારીઓના ડર વિના નોંધણી કરાવી શકે છે. આ પહેલનો ઉદ્દેશ્ય સામાજિક સુરક્ષાના વ્યાપને વિસ્તૃત કરવાનો ને વધુને વધુ કામદારને ઈએસઆઈ યોજનાના લાભ હેઠળ આવરી લેવાનો છે.
2025 एक एमनेस्टी स्कीम है, जिसमें जो नियोजक और उनके एम्प्लॉयज़ आज तक ईएसआईसी स्कीम में रजिस्टर नहीं हो सके, ये उनके लिए एक विंडो ओपन किया गया 6 महीने के लिए, 1 जुलाई 2025 से लेकर के 31 दिसंबर 2025 तक। इसमें जो नियोक्ता आज तक अपने आप को ईएसआईसी में रजिस्टर नहीं कर सके, जो उनके लिए मैंडेटरी रजिस्टर करना, वो इसमें खुद को रजिस्टर कर सकते हैं। और अगर एम्प्लॉयर ने, नियोजक ने खुद को तो रजिस्टर किया लेकिन अपने वर्कर को रजिस्टर नहीं कर पाया आज तक, ये उनके लिए भी है कि अपने जो वर्कर हैं जिनको आज तक रजिस्टर नहीं किया, उसको रजिस्टर करें। इसमें खासियत ये है कि इस अवधि में अगर नियोजक अपने खुद को और वर्कर को रजिस्टर करते हैं तो उनसे किसी भी पास्ट लायबिलिटी के बारे में नहीं पूछा जाएगा, कोई भी सर्वे नहीं होगा, कोई भी इंस्पेक्शन नहीं किया जाएगा।